નમસ્કાર મિત્રો, આજે આપણે જે જોવાના છે એ ભારતનો ઈતિહાસ. ભારતના ઇતિહાસમાં આપણે આગળના લેક્ચરમાં આપણે થોડીક બેઝિક માહિતી મેળવી લીધી હતી કે ભારત શબ્દનો શું અર્થ થાય, ઇતિહાસ શબ્દનો શું અર્થ થાય, ઇતિહાસ શબ્દ કેવી રીતે બનેલો છે, ભારત શબ્દ છે કેવી રીતે આવેલો, ભારતનું જૂનું નામ શું હતું, સંવંત શું હતી, આ સિવાય સિક્કાઓ અલગ અલગ છે, આ સિવાય આપણને જે આ બધું ઇતિહાસ છે, પ્રાચીન ઇતિહાસ, પુરાતન ઇતિહાસ છે, જાણવાના સ્ત્રોતો ક્યાં ક્યાં હતા વગેરે બાબતોની આપણે કાલે ચર્ચા કરી હતી. ફટાફટ એનું એકવાર આપણે રિવિઝન કરી નાખીએ એટલે વધારે આઈડિયા આવી જાય તમને. જો આપણે પેલા વાત કરી ઇતિહાસનો અર્થ શું થાય, પછી હિસ્ટ્રી છે, હિસ્ટ્રીનો અર્થ શું થાય જે ગ્રીક ભાષામાં છે એ બધી ચર્ચા કરી હતી. ત્યારબાદ સંવંતની વાત કરી હતી. સંવંતમાં આપણે ખાસ ત્રણ યાદ રાખવાની હતી, ઈસવીસન છે, શક સંવંત છે અને વિક્રમ સંવંત છે. આ ત્રણમાંથી પ્રશ્નો પૂછાતા હોય છે, ક્યાં ક્યાં આઈએમપી છે એની આપણે ચર્ચા કરી દીધી હતી. ત્યારબાદ આપણે જે છે તો આપણે કેલેન્ડરનો જે વિકાસ ક્રમ છે એની પણ વાત કરી હતી. ત્યારબાદ આપણા ઇતિહાસના પિતા અથવા તો વિશ્વના ઇતિહાસના પિતા હેરોડસ છે એની વાત કરી હતી. ત્યારબાદ ભારતના ઇતિહાસના પિતા મેગેસ્થનીસ છે એની વાત કરી હતી. આપણે ઇતિહાસ શબ્દ ક્યાંથી આવ્યો, સૌથી પહેલા આપણને અથર્વવેદમાંથી જોવા મળ્યો, આ બધી આપણે ચર્ચા કરી હતી. સંસ્કૃત સાહિત્યનો સુવર્ણકાળ જે ગુપ્તકાળ છે એની આપણે વાત કરી હતી. બૌદ્ધ ધર્મ પાલી અને જૈન ધર્મ અર્ધમાગધી છે એ ધ્યાનમાં રાખવાનું હતું. તમિલમાં દક્ષિણમાં જે સાહિત્ય છે એ સંગમ સાહિત્ય કહેવાય છે, આ બધી ચર્ચા આપણે કરી હતી. ત્યારબાદ ભારતનું પ્રાચીનતમ નામ જે છે આર્યવર્ત છે એની આપણે વાત કરી હતી. પછી ભારત કેમ પડ્યું એની પણ આપણે વાત કરી, ઇન્ડિયા કેમ પડ્યું એની પણ વાત કરી હતી. આ બધી ભારત વર્ષ કેવું નામ આવેલું એની પણ વાત કરી હતી. ત્યારબાદ આ ભારતના જે ઇતિહાસના જે વિભાગો છે, પ્રાગ ઐતિહાસિક કાળ, આદ્ય ઐતિહાસિક કાળ અને ઐતિહાસિક કાળ, એની વાત કરીએ. ઐતિહાસિક કાળમાં પણ પાછા ભાગ આવે, પ્રાચીન ને એ બધા આવે, મધ્યકાલીન આવે, આધુનિક આવે, અને આ બધા જે છે રાજાઓને એની વાત હતી. આ થોડીક ચર્ચા કરી હતી. આ બાદ આપણે પ્રાચીન ભારતીય જાણવાના સ્ત્રોતોની વાત કરીએ. સ્ત્રોત નહીં આવે પણ શું આવશે, સ્ત્રોત શબ્દ છે, ખાસ યાદ રાખજો, સ્ત્રોત નહીં પણ સ્ત્રોત શબ્દ છે. એમાં બધા અલગ અલગ જે છે અભિલેખો છે, સિક્કાઓ છે, મૂર્તિઓ છે, આની બધાની આપણે ચર્ચા કરી હતી. આ વૈદિક સાહિત્ય જે છે એમાંથી શું શું મળેલું છે આની આપણે ચર્ચા કરી હતી. પુરાતત્વ જે સાધન સામગ્રી છે આની આપણે ચર્ચા કરી હતી. બધી અભિલેખો જે છે એની ચર્ચા કરી હતી. આ ફરીથી એકવાર જે સાધન સામગ્રીઓ છે, ખાસ કરીને આ બધા અભિલેખો છે, આ બધું જે મહત્વનું છે, અભિલેખો જે છે એની આપણે ચર્ચા કરી હતી. ત્યારબાદ સ્તૂપ ગુફાઓ છે એની બધી વાત કરી હતી આપણે. આ બધાના ફોટોગ્રાફ્સ પણ જોયા હતા આપણે. હાથી ગુફા છે, અશોકનો શિલાલેખ છે, અલગ અલગ જે સિક્કાઓ જે બન્યા હતા એની આપણે વાત કરી હતી. ત્યારબાદ જે આધુનિક જે લેખકો છે એની આપણે વાત કરી હતી. આમાંથી પણ પ્રશ્ન પૂછવો હોય તો પૂછી શકાય છે. વિદેશી યાત્રિકો આવ્યા હતા એની પણ વાત કરી હતી, અને એમાં પણ એના જે ખાસ પુસ્તકો છે જેમાંથી પરીક્ષામાં પ્રશ્ન પૂછી શકાય તો એની પણ આપણે ચર્ચા કરી હતી. આપણે અહીંયા સુધી આપણે જોયું હતું. હવે આપણે એનાથી આગળ છે એની આપણે ચર્ચા કરવાના છે. જેટલું ભણ્યાનું ફટાફટ આપણે રિવિઝન કરી નાખ્યું છે. હવે પછી ફરીથી આપણે આગળના એના પછી પ્રાગ ઐતિહાસિક ભારતીય જે સંસ્કૃતિ છે એની હવે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તો એમાં ઐતિહાસિક કાળમાં આપણે મેં તમને કીધું પ્રાગ ઐતિહાસિક કાળ, પ્રાચીન પાષાણ યુગ, મધ્ય પાષાણ યુગ, નવ પાષાણ યુગ અને તામ્ર પાષાણ યુગ. જે આ છે મુખ્ય તો આમ તો ત્રણ ભાગ જ છે, આની સાથે જ આવી જશે, પણ સાથે આપણે અલગ તમને સમજાવવા માટે લીધેલું છે. તો સૌથી પહેલા આપણે એ જે સમજીએ, આપણે આજે આની આપણે ચર્ચા કરવાની છે. પ્રાચીન પાષાણ યુગ અજ્ઞાત કાળથી લઈ અને ઈસવીસન પૂર્વે નવ હજાર, એટલે અત્યારના બે હજાર ચોવીસ અને નવ હજાર આ એટલે અગિયાર હજાર ચોવીસ વર્ષ પહેલાનો સમય હતો ને પ્રાચીન પાષાણ યુગ કહેવાય છે. એટલે બહુ જૂનો નથી, આટલો જ છે. અગિયાર હજાર વર્ષ પહેલા તો આદિમાનવ જેવો જ માણસ હતો. નિમ્ન પુરાતન પાષાણ યુગ કહું, નિમ્ન એટલે કે ઈસવીસન પૂર્વે વીસ લાખ થી લઈને ઈસવીસન પૂર્વે એસી હજાર, આ સમય નિમ્ન પુરાતન કહેવાય છે પાષાણ યુગ. પછી મધ્ય પુરાતન પાષાણ યુગ એસી ઈસવીસન પૂર્વે એસી હજાર થી ઈસવીસન પૂર્વે પાંત્રીસ હજાર, અને ઉચ્ચ પુરાતન પાષાણ યુગ એટલે ઈસવીસન પૂર્વે પાંત્રીસો પાંત્રીસ હજાર થી ઈસવીસન પૂર્વે નવ હજાર. આ પાષાણ યુગ એટલે આ બધા એવા હતા પ્રાચીન, એટલે હાવ આ બધે પથ્થરોમાં રહેતા હતા ને એવું બધું જ હતું, ગુફાઓમાં રહેતા હતા ને આદિ માનવ જ હતા બધા. આ બધાની વિશેષ ચર્ચા કરું, ક્યારે અગ્નિની શોધ થઈ, ક્યારે ચક્રની શોધ થઈ, ક્યારે ખેતીની શોધ થઈ, ક્યારે માણસ સ્થાયી જીવન જીવવાનો, બધી આજે આપણે વાત કરવાના છે. આમાંથી એકાદો પ્રશ્ન પૂછવો હોય તો પૂછે, ઈ પૂછવું હોય તો પૂછે. એટલું બધું આજનું જે આ ભણવા ભણીએ છીએ આ ટોપિક એટલો બધો મહત્વ નથી, પણ આના પછી આપણે આગળ ભણશું એ ખૂબ જ મહત્વનું બની રહેશે. મધ્યકાલીન પાષાણ યુગ તો ઈસવીસન પૂર્વે નવ હજાર થી ઈસવીસન પૂર્વે ચાર હજાર. પછી આવે નૂતન પાષાણ યુગ ઈસવીસન પૂર્વે ચાર હજાર થી ઈસવીસન પૂર્વે સત્યાવીસો પચાસ, અને આની સાથે જ આવી જશે કે એટલે કે આ ઈસવીસન પૂર્વે બે હજાર થી તામ્ર યુગ શરૂ થઈ જશે, ઈસવીસન પૂર્વે પાંચસો સુધીનો. સૌથી પહેલી કોઈ ધાતુની શોધ થઈ હોય તો એ તાંબાની થઈ હતી, લોખંડની થઈ ન હતી. આ યાદ રાખજો, પરીક્ષામાં બે થી ત્રણ વાર આ પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ ગયો હતો કે મનુષ્ય સૌથી પહેલી કઈ ધાતુની શોધ કરી, તો તામ્ર તાંબાની શોધ કરી હતી, ખાસ યાદ રાખજો. પછી કલાઈ આવશે ને પછી કાસુ આવશે, પછી આપણે જોશું. પ્રાચીન પાષાણ યુગમાં જે વાંદરાથી લઈ અને માણસ સુધી જે બનવાની વાત છે, એ ઘટના છે, એની આપણે આજે ચર્ચા કરવાના છે. પ્રાચીન પાષાણ યુગની વાત કરીએ તો પૃથ્વી પર વિવિધ સ્થળોએ માનવના હાડપિંજર મળ્યા છે. એ હાડપિંજરના આધારે આપણે કહી શકીએ, કોઈ પુસ્તકોને કઈ પાષાણ યુગના નહોતા કે અત્યાર સુધી સચવાયેલા હોય ને આપણને ખબર પડે. અન્ય અવશેષોના અભ્યાસ પરથી વૈજ્ઞાનિકોએ માનવ વિકાસ ક્રમ નક્કી કર્યો છે. અને અવશેષો જે મળ્યા હાડપિંજરના અને અન્ય કંઈક અવશેષો, એના ઉપરથી વૈજ્ઞાનિકોએ શોધ કરી અને નક્કી કર્યું કે આ કેટલું જૂનું હાડપિંજર હોઈ શકે એ રીતે. સૌથી પહેલા જૂનું કહીએ તો બેઇજિંગમાં, ચીનમાં આવેલું છે. આજથી લગભગ દસ લાખ વર્ષ જૂનું સૌ પ્રથમ કપી માનવનું, કપી માનવ એટલે અડધો વાંદરો ને અડધો માણસ, એના ઉપરથી ખબર પડી કે વાંદરા ઉપરથી માણસ બન્યો છે, મળ્યું હતું, જેનું નામ પેકિંગ માનવ કહે છે. પરીક્ષામાં અહીંથી પ્રશ્ન પૂછી શકે કે સૌથી જૂનું કપી માનવ હાડપિંજર ક્યારથી મળેલું છે? તો બેઇજિંગમાંથી મળેલું છે. બેઇજિંગમાં મળેલું કપી માનવ હાડપિંજર છે કેટલું જૂનું છે? તો દસ લાખ વર્ષ જૂનું છે. અહીંથી આ પ્રશ્ન પૂછવો હોય તો પૂછી શકે. અને આ મિત્રો યાદ રાખજો, જેમ આપણા લેક્ચર આવે છે એ રીતે ઓનલાઈન ટેસ્ટ મુકાય છે, તો ટેસ્ટ તમારે આપવાની છે.
મુકાઈ ગઈ છે, આજના લેક્ચરની આવતીકાલે મુકાઈ જશે, રોજ આપણે ઓનલાઈનમાં હશે. એ સિવાય એશિયા ખંડના જાવાના ત્રિવાના ત્રિનિવ માનવ, એમાંથી ત્રિનિવ માનવ અને જર્મનીમાંથી હાઇડ લબર્ગની ખીણમાંથી માનવ હાડપિંજરો મળી આવ્યા છે. આ સિવાય ફ્રાન્સમાં ક્રોમેનનના નામના સ્થળેથી હાડપિંજર મળી આવ્યું છે. તે માનવ વિકાસનો અંતિમ તબક્કો જે છે એ દર્શાવે છે. પછી આવે પ્રાગ ઐતિહાસિક કાળ. પ્રાગ ઐતિહાસિક કાળમાં આપણે ક્યુબ જોયા. હવે આપણે એક પછી એક આપણે જોઈએ. આપણે જે બેઝિક માહિતી આપણે મેળવી, હવે એક પછી એક આપણે માહિતી જોઈએ. હવે પ્રાચીન પાષાણ યુગ જે છે પેલો, જે આપણે વાત કરીએ ને, અત્યારે જે તમને વાત કરું છું આની પહેલા વાત કરી દઉં, પછી આની કરશું, પછી આની કરશું, પછી આની કરશું. પ્રાચીન પાષાણ યુગમાં ત્રણ છે, તો ત્રણેયની વાત કરીએ તો પ્રાચીન પાષાણ યુગ તો અજ્ઞાતકાળથી ક્યાં સુધી છે? ઈસવીસન પૂર્વે નવ હજાર. પરીક્ષામાં પ્રશ્ન પૂછવું હોય તો પૂછે, અઘરો કહેવાય સાલ પૂછે તો, પણ પૂછ્યું હોય તો પૂછી લઈને મજા આવે. ભારતમાં આ કાળની સભ્યતાની શોધ અઢારસો ને ત્રેસઠમાં જીઓલોજીકલ સર્વેના અધિકારી રોબર્ટ બ્રુસે કરી હતી, બ્રુસ ફૂટ દ્વારા થઈ હતી. ભીમ ભીમબેટકા મધ્યપ્રદેશ, જે મોટી મોટા બે પથ્થરો કાલ ફોટો બતાવ્યો હતો ને, એ ગુફામાં પાષાણ કાળના સમયની ગણાય છે. પાષાણ કાળનો સમયની ગુફા છે એવું ગણાય છે. ભીમબેટકાની બે મોટા પથ્થરવાળી તમને ફોટોગ્રાફમાં બતાવી હતી ને ભીમબેટકાની. પછી નિમ્ન, હવે આમાં જે ભાગ પડે છે ત્રણ, આ ખાસ કઈ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે પાષાણ સમયની ગુફા ભારતમાં કઈ જગ્યાએ છે? તો મધ્યપ્રદેશમાં છે. અને કઈ છે? તો ભીમબેટકાની ગુફા છે. આ ખાસ યાદ રાખો. આ પ્રશ્ન પૂછવો હોય તો અહીંથી પૂછી શકે છે. હવે આમાં ત્રણ ભાગ છે, નિમ્ન પુરાતન, મધ્ય પુરાતન અને ઉચ્ચ પુરાતન. નિમ્ન પુરાતન ઈસવીસન પૂર્વે વીસ લાખથી લઈને ઈસવીસન પૂર્વે એસી હજાર સુધી. તો નર્મદાની ઘાટીમાં હથનોર ગામ છે, ત્યાં મનુષ્યનું મસ્તક મળી આવેલ છે, જે આશરે દોઢ લાખ વર્ષ જેટલું જૂનું ગણવામાં આવે છે. બરોબર, પૂછવું હોય તો પ્રશ્ન પૂછી શકે. આમ તો GPSC લેવલનો અઘરો પ્રશ્ન કહેવાય, પણ તમે ક્લાસ ટુ ની તૈયારી કરતા હોય તો આવું ધ્યાનમાં રાખવાનું. ક્લાસ થ્રી ની તૈયારી કરતા હોય તો આટલું બધું આ ડિટેલમાં ન પૂછે, ક્લાસ ટુ માં પૂછી લે. મધ્ય પુરાતન પાષાણ યુગ બીજો તો કે ઈસવીસન પૂર્વે એસી હજાર થી ઈસવીસન પૂર્વે પાંત્રીસ હજાર સુધીનો સમય છે. આ કાળને ફલક સંસ્કૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રશ્ન પૂછે કઈ સંસ્કૃતિને ફલક સંસ્કૃતિ તરીકે ઓળખાય છે? તો મધ્ય પુરાતન પાષાણ કાળને. તેમાં માનવી પ્રાણીઓનો શિકાર કરતો થયો. તો તમને એમ થાય કે આની પેલા શિકાર નહીં કરતો હોય, કદાચ નહીં કરતો હોય, પાંદડા ને એવું ખાતો હશે. એટલે બીજો પ્રશ્ન અહીંથી પૂછે કે માણ મનુષ્ય પ્રાણીઓનો શિકાર કરતો, હજી કાચું માછ જ ખાય છે, હજી ગગની નથી, હજી ગમી મારી હરણને કૂતરા બિલાડાને મારીને ખાઈ જતો હશે. એટલે પ્રાણીઓનો શિકાર કરવાનું શરૂ કર્યું ત્યારથી મધ્ય પુરાતન પાષાણ કાળ અથવા ફલક સંસ્કૃતિ ક્યાં, તો પણ એ પણ મધ્ય પુરાતન પાષાણ કાળને ફલક સંસ્કૃતિ તરીકે ઓળખાય છે. આ બે પ્રશ્નો પૂછી શકે.
મુખ્ય વિસ્તારો ક્યાં છે ટૂંકમાં ખોદકામ દરમિયાન એ જોવામાં જોવામાં આવ્યા છે, એની આપણે વાત કરીએ તો તો Gujarat માં આ કાળના ઓજારો સૌ પ્રથમ રોબર્ટ ફૂટ દ્વારા ઈસવીસન અઢારસો ને ત્રેસઠમાં બીજાપુર તાલુકાના સાબરમતીના કોતરમાંથી મળી આવ્યા છે. સૌથી પહેલા ક્યાંથી મળ્યા? બીજાપુર તાલુકામાં સાબરમતીની કોતરમાંથી આના અવશેષો મળ્યા છે. પછી Gujarat માં લાંઘણજ ખાતેથી ઓગણીસો ને એકતાલીસમાં હસમુખ સાકરિયા તથા બી સુબારાવના પ્રયત્નોથી મધ્ય પાષાણ કાળના પશુઓ અને મનુષ્યોના કંકાલ તેમજ માટીના વાસણો પણ મળી આવ્યા છે. આ મધ્ય પુરાતન પાષાણ યુગમાં છે. હવે આવે છે ઉચ્ચ પુરાતન પાષાણ યુગ. આ પ્રાચીન પાષાણ યુગ આલે એમાં ત્રણ ભાગ છે, એક નિમ્ન, એક મધ્ય અને ઉચ્ચ. ઉચ્ચ ઈસવીસન પૂર્વે પાંત્રીસ હજારથી ઈસવીસન પૂર્વે નવ હજાર. હિમયુગનો સૌથી અંતિમ તબક્કો આ કાળને માનવામાં આવે છે. પ્રશ્ન પૂછે હિમયુગનો અંતિમ તબક્કો કયો? તો ઉચ્ચ પુરાતન પાષાણ યુગ. અને આ સમયે આધુનિક માનવ એટલે કે હોમોસેપિયનની ઉપસ્થિતિ હોવાનું માનવામાં આવે છે. મતલબ કે હવે વાંદરામાંથી સંપૂર્ણ માણસ જેવો, એટલે કે શારીરિક રીતે, બુદ્ધિ બૌદ્ધિક રીતે નહીં, બની ગયો હશે, જેને હોમોસેપિયન કહેવામાં આવે છે. એ અહીંયા ઉચ્ચ પુરાતન પાષાણ યુગ સુધી બની ગયો છે. આપણે વાત કરી પ્રાચીન પાષાણ યુગની. હવે આપણે આગળ જોઈએ છીએ, વાત છે નહીં કરી પ્રાચીન પાષાણ યુગની. હવે આપણે વાત કરીએ મધ્ય પાષાણ યુગની. મધ્ય પાષાણ યુગનો સમય કેવો છે? તો કે ઈસવીસન પૂર્વે નવ હજાર થી ઈસવીસન પૂર્વે ચાર હજાર. યાદ રાખજો, આ મધ્ય પાષાણ યુગ છે. આ પ્રાચીન પાષાણ યુગમાં હતું નહીં, મધ્ય પુરાતન પાષાણ યુગ હતું. મધ્ય પુરાતન પાષાણ યુગ છે એ પ્રાચીન પાષાણ યુગનો ભાગ છે. મધ્ય પાષાણ યુગ કહું એ આ જે પાષાણ યુગ છે પ્રાગ ઐતિહાસિક કાળ એનો ભાગ છે. એટલે પ્રાચીન પાષાણ યુગમાં ત્રણ આવશે, નિમ્ન, પુરા, બધે પુરાતન તો આવશે, પુરાતન એટલે પ્રાચીન. પ્રાચીન પાષાણ યુગ કયો અથવા અને પુરાતન પુરાતન પાષાણ યુગ કયો, એક જ વસ્તુ છે. અથવા નિમ્ન પુરાતન પાષાણ યુગ અથવા નિમ્ન પ્રાચીન પાષાણ યુગ એક જ કહેવાય. પુરાતન પાષાણ યુગ અથવા મધ્ય પુરાતન પાષાણ યુગ અથવા મધ્ય પ્રાચીન પાષાણ યુગ એક જ વસ્તુ છે. ઉચ્ચ પુરાતન પાષાણ યુગ અથવા ઉચ્ચ પ્રાચીન પાષાણ યુગ એક જ વસ્તુ છે. હવે આપણે વાત કરીએ મધ્ય પાષાણ યુગની, જે ઈસવીસન પૂર્વે નવ હજાર થી લઈને ઈસવીસન પૂર્વે ચાર હજાર સુધીનો છે, એની આપણે વાત કરીએ તો મધ્ય પાષાણ યુગ, તો આ કાળ માનવ સંસ્કૃતિ સાથે સંકળાયેલ કાળ છે. પ્રશ્ન પૂછાય, માનવ સંસ્કૃતિ સાથે સંકળાયેલો કાળ કયો છે? તો મધ્ય પાષાણ યુગ. તેમાં પ્રારંભિક ખેતીની શરૂઆત થઈ. પરીક્ષામાં પ્રશ્ન પૂછે, ખેતીની શરૂઆત કયા કાળથી થઈ? તો મધ્ય પાષાણ યુગથી થઈ છે. મતલબ જેવું તેવું વાવતો હશે, કપાસ ને બધું વાવતો નહીં હોય, થોડું ઘણું. એક જગ્યાએ વસવાટ કરવાની શરૂઆત થઈ. વસવાટ કરવાની શરૂઆત એક જગ્યાએ કરી, એક જગ્યાએ તો જ થઈ ને ખેતી કરતો. અલગ અલગ રખડતો અહીં વાવીને બીજે હોય જાય ચાલે નહીં. ખેતી હોય એક જગ્યાએ રહેતો હોય તો જ ખેતી થાય, ખેતી થાય તો જ એક જગ્યાએ રહેતો હોય. તો બે એક ક્યાં મધ્ય પાષાણ યુગમાં હવે ટૂંકમાં રહેવા લાગ્યો ને થોડીક ખેતી કરવાનું ચાલુ કર્યું.
આનો પુરાવો રાજસ્થાનના બેગોર ખાતેથી મળેલ છે. આ બધું ખોદકામ દરમિયાન એને પુરાવાથી ખબર પડ્યું. અને એમાં જે વસ્તુઓ મળે એ એમાં જોવે લેબોરેટરીમાં કે કેટલી જૂની છે, એના આધારે ખબર પડે કે આટલી જૂની છે, મતલબ આ કાળનું હશે. પશુપાલનનો સૌ પ્રથમ પુરાવો બેગોર રાજસ્થાન અને આદમગઢ મધ્યપ્રદેશમાં ખાતેથી થયો છે. એટલે કે પશુપાલન એ પણ થતું હતું. આ દરમિયાન માનવીએ આગની શોધ પણ કરી હતી. એટલે મધ્ય પાષાણ યુગ મહત્વનો રહેશે. અને આગળનો હતો એટલો બધો મહત્વનો નથી, પણ આ મહત્વનો બની જશે. શું કામે? એક તો માણસ છે એ રહેવા લાગ્યો, સ્થિર રહેવા માંડ્યો, મકાન બનાવ્યું એટલે ઝૂંપડું બનાવ્યું કે ગુફા બનાવી હશે. પછી ખેતી મીંડો કરવા, પછી અગ્નિની શોધ. અત્યાર સુધી છે ને એ શિકાર કરીને ખાતો હતો, પણ હવે હું અગ્નિ શોધ થઈ એટલે શિકાર તો હજી કરે છે, પણ હવે માંસીને પકાવીને ખાશે. હજી હોટડોગ પીઝા સુધી નથી પહોંચ્યો, શાક રોટલી સુધી નથી પહોંચ્યો, મારી શિકાર કરીને કાચું ખાઈ જતો હતો. હવે અગ્નિની શોધ થઈ ગઈ છે, હવે પકાવીને માંસ ખાશે. શિકાર કરવા માટે ધનુષ બાણનો ઉપયોગ કરવા લાગ્યા. જેવા ઓજારો એટલે કે પથ્થરના નવા ઓજારો બનાવ્યા છે કે ઓલા વૃક્ષની ડાળીમાંથી તીરકામઠા બનાવ્યા છે અને એનો ઉપયોગ કરતો હતો. મુખ્ય વિસ્તારો ક્યાં જોવા મળેલ છે? તો Gujarat ના લાંઘણજ ખાતે. કેમ કે અહીંયા જ છે, બીજી ક્યાંય બીજી ક્યાંય ઘણી જગ્યાએ હોય, પણ જે ખોદકામ દરમિયાન જે મળેલા છે ને એની અત્યારે વાત કરીએ છીએ અને ભારતની જ વાત કરીએ છીએ. આપણે બીજા આપણે વિશ્વનો ઇતિહાસ નથી ભણતા એટલે એની વાત નથી કરતા, ભારતમાં કઈ કઈ જગ્યાએ મળ્યું એની વાત કરીએ છીએ. અને ભારતમાં જેટલી ખોદકામ કર્યું એના સિવાય પણ હોઈ શકે, પણ એ આપણને ખોદકામ દરમિયાન નથી મળ્યું એટલે એની આપણે વાત આપણે નથી કરી શકતા. જે વસ્તુ આપણને મળી છે સંશોધન દ્વારા, ખોદકામ દ્વારા, એની જ આપણે વાત કરીએ છીએ. Gujarat ના લાંઘણજ ખાતેથી મુખ્ય અવશેષો મળી આવ્યા છે, જેમાં પશુઓના હાડકા, કબ્રસ્તાન વગેરે મળ્યા છે. રાજસ્થાનના સાંભર સરોવરમાંથી છોડના વાવેતરના અવશેષો પણ મળી આવ્યા છે. એટલે મધ્ય પાષાણ યુગ ખૂબ મહત્વનો બની જશે. શું કામે? તો એક તો સ્થાયી રહેતા થયા મધ્ય પાષાણ યુગમાં, પછી તો ખેતી કરતા થયા, પછી તો કે પછી અગ્નિની શોધ થઈ એટલે હવે પકાવેલું માંસ ખાતા હશે. આ બધી વસ્તુ જે થઈ મધ્ય પાષાણ યુગમાં થઈ. હવે આપણે કરીએ નૂતન પાષાણ યુગની આપણે વાત કરીએ. નૂતન પાષાણ યુગ, નૂતન પાષાણ યુગ મહેરગઢ પાકિસ્તાન, ત્યારે જે તે સમયે આપણે ભારતમાં હતું, ત્યાંથી મળેલ છે. હવે આમાં તો કે કૃષિ એટલે ખેતી, પછી કપડાની બનાવટ એટલે કપડા એટલે કે કપાસનું વાવેતર થયું હશે, કાપડ બનાવવા લાગ્યા હશે, અગ્નિ વડે ખોરાક પકાવવાનું, અગ્નિની શોધ થઈ છે, હવે ખોરાક મીંડા પકાવવા, હોડીની બનાવટ, હોડી પણ બનાવી હતી. આવી શરૂઆત જે છે ને નૂતન પાષાણ યુગમાં થઈ ગઈ. માનવી અનાજનું મોસમી ઉત્પાદન, હવે અનાજનું મોસમી ઉત્પાદન વરસાદ આવે ત્યારે ખબર પડવા માંડી કે આ ચોમાસામાં આ સમય દરમિયાન વરસાદ આવે તો વાવી દેવાય. માનવી નદી કિનારે વસવાટ કરતો થયો. હવે ખબર પડી કે નદી કિનારે પાણીની જરૂરિયાત છે, નદી કિનારાની બાજુમાં જ ઘર બનાવાય. અને અત્યારે પણ મોટા મોટા શહેરો છે, જોઈ લ્યો, એ મોટી મોટી નદીના કિનારે છે. કોઈ પણ શહેર હોય મોટી નદીના કિનારે જ હોય.
સૌ પ્રથમવાર હેન્ડલ ફિટ કરેલા ઓજારો, હેન્ડલ ફિટ કરતા હશે એટલે ઓલા સ્ટીલના અને પિત્તળના નહીં હો, પણ જે તે સમયે એવી વસ્તુ પથ્થરના કે પછી લાકડાના કે એની રીતે બનાવ્યા. પાકી ઈંટોના મકાન બનાવવાનું પણ શરૂ થઈ ગયું. પાકિસ્તાનમાં બલુચિસ્તાનમાં આવેલ મેહરગઢમાંથી ઘઉં અને જવની ખેતીના પ્રમાણમાં માટીના વાસણ માટે ચાકડી, ચિનાઈ માટીની મૂર્તિઓ તેમજ પાકી ઈંટોથી બનાવેલી મકાનોનો સૌપ્રથમ પુરાવો જે છે એ મળેલો છે. આ બધી વસ્તુઓ હવે ટૂંકમાં હવે માણસ બની ગયો છે. હવે કાશ્મીરના બુર્જહોમમાંથી નદી કિનારે કોતરોમાં વસાહતો અને પ્રાણીઓ સાથેના માનવોની કબરો પણ મળેલી છે. મતલબ મનુષ્યને જે દફનાવતા હશે. બારામુલા જિલ્લાના કનિષ્કપુરમાં તાંબાની બનાવટના તાંબાની બનાવટના વાસણો મળ્યા છે. મતલબ કે પેલી ધાતુ મળી તાંબાની મળેલી છે. ઉત્તર પ્રદેશમાં કોલડી હવા એટલે કે બેલણ નદીની ઘાટી ખાતે ચોખાના પાકનો પ્રથમ પુરાવો મળ્યો છે. પ્રથમ કયા અનાજનો? તો ચોખાનો મળેલો છે. આ સિવાય જવનો ને એનો મળેલો જ છે. પાકિસ્તાનના મેહરગઢમાંથી ઘઉં અને કપાસ સૌપ્રથમ પુરાવો મળેલો છે. ઉત્તર પ્રદેશમાંથી ચોખાનો મળ્યો છે, પાકિસ્તાનમાંથી ઘઉં અને કપાસનો મળેલો છે. બિહારમાં ચિરાંદમાંથી ગોળાકાર મકાન મળી આવેલ છે. આ મકાનમાં નિર્માણમાં વાંસ અને માટીથી થયેલ છે. આ સિવાય યુરોપ, અમેરિકા, ઓસ્ટ્રેલિયામાં આ યુગમાં પ્રગતિ થઈ હોય એવું જાણવા મળે છે. આફ્રિકાની નિગ્રીટો જાતિ ભટકતી ભટકતી આવીને ભારતમાં સ્થાયી થઈ ગઈ કે નિગ્રીટો નેગ્રીટો. પાકિસ્તાનના સર્વે પ્રકૃતિના સર્વે તત્વો પ્રત્યે શ્રદ્ધા વિકસી હતી, આથી તેને દેવો તરીકે પણ પૂજન થતું હતું ને. બધા સૂર્યને હજી પણ આપણે સૂર્ય છે, ચંદ્ર છે, પીપળો છે, એને આપણે પૂજા કરીએ છીએ ને, તો આ બધું ત્યારથી ચાલતું આવે છે પ્રકૃતિને દેવ માનવાનું. આ સિવાય ખેતીની શોધની આપણે નૂતન પાષાણ યુગમાં કહીએ તો મનુષ્ય શરૂઆતમાં ઘઉં, બાજરી, જવની ખેતી કરી હોવાનું મનાય છે. સ્વિટ્ઝરલેન્ડના સરોવરમાં લાકડાના સ્તંભ ઊભા કરી અને લાકડાનું ભોંયતળિયું ઝૂંપડા બનાવવામાં આવતા હતા. આ ઝૂંપડાને સરોવર ગ્રામ તરીકે ઓળખવામાં આવે છે, જે ઈસવીસન અઢારસો ને ચોપનમાં સૌપ્રથમ વખત સ્વિટ્ઝરલેન્ડમાં મળી આવેલ છે. તમને પૂછાય સરોવર ગ્રામ અથવા તો આવું ઝૂંપડું ક્યાં જોવા મળેલું છે? સૌપ્રથમ તો સ્વિટ્ઝરલેન્ડમાં. પશુપાલનની વાત કરો તો સૌપ્રથમ માનવીએ કૂતરાને પાલતુ પશુ બનાવ્યું. પેલા કૂતરાને બનાવ્યું, પછી ગાયને આવશો, પછી ગાય, બળદ, બકરી, ઘેટા, ઘોડા બધા આવશે, પણ પેલું કયું આવશે? કૂતરો. પછી બાકીનાને પાડવા લાગ્યો હતો. વાહન વ્યવહારમાં પૈડાની શોધ થઈ હતી. પ્રશ્ન પૂછે પૈડું કે ચક્ર જે કયો, એની શોધ ક્યાં થઈ હતી? નૂતન પાષાણ યુગમાં થઈ હતી. હવે ગાડા બનાવવાનું ચાલુ થયું. પૈડાના વાહનોનો ઉપયોગ કરી પશુઓને જોડીને થવા લાગ્યો. એટલે અહીંયા ગાડાનો એટલે પૈડાનું થયું, એટલે પછી ગાડું બને. એટલે પછી નૂતન પાષાણ યુગ છે એમાં ચક્રની શોધ થઈ છે અથવા તો પૈડાની શોધ થઈ છે જે કયો, એટલે પણ પરીક્ષામાં પૂછી શકાય.
હવે આપણે વાત કરીએ તામ્ર યુગની. આ તો આમ તો નૂતન પાષાણ યુગનો જ ભાગ છે, પણ મેં થોડુંક અલગ સમજાવવા માટે લીધેલું છે. કોઈ પણ આકસ્મિક ક્ષણે આ તાંબાની શોધ કેવી રીતે થઈ હશે? તો કે કોઈ પણ આકસ્મિક અગ્નિના સ્પર્શથી માનવીને ધાતુનો કોઈ નક્કર ગઠ્ઠાઓ મળ્યા. આ નૂતન પાષાણ યુગ પછીનું ધાતુ યુગનો ઉદય થયો. એ નૂતન પાષાણ યુગ ચાલતો હતો અને આ આવી ગયું સાથે. એટલે જો આપણે આગળ જોયું, આ સમય ઈસવીસન પૂર્વે સત્યાવીસ પચાસ પૂરો થાય, પણ આ ઈસવીસન પૂર્વે બે હજારે ચાલુ થઈ. એટલે કે આ પછી એના ધાતુ યુગ તરીકે ઓળખાય. સૌપ્રથમ માનવીને તાંબુ મળ્યું હતું. પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ ગયો, સૌથી પહેલી ધાતુ કઈ મળી? તો તાંબુ મળી છે. તે પછી કલાઈ, અને આ કલાઈ અને તાંબુ બેનું ઉમેરણથી જે બન્યું એ કાંસુ. એ પહેલાના સમયમાં કાંસાના વાસણો જ હતા, પછી પિત્તળના વાસણો આવ્યા. તમારા દાદાને પૂછો ને તો પેલા એ કેના વાસણમાં? તો કાંસાના વાસણ વાસણમાં જમતા. કાંસા પછી આવ્યું પિત્તળ આવ્યું, અને પિત્તળ પછી આવ્યું એ શું આવ્યું? તો કે સ્ટીલ આવ્યું. સ્ટીલમાં ખાવા લાગ્યા. સ્ટીલમાંથી હવે માણસો ક્યાં આવી ગયા? પ્લાસ્ટિકમાં આવી ગયા છે. પ્લાસ્ટિકમાંથી હવે ક્યાં જાય ખબર નથી. એટલે ધીમે ધીમે આમ નીચે તરફ જતા જાય છે. પેલા કાંસામાં ખાવું બહુ સારું કહેવાય એમાં ખોરાક. પછી પિત્તળ આવ્યું, પિત્તળ પછી સ્ટીલ આવ્યું, સ્ટીલ ને એલ્યુમિનિયમ, અને હવે સ્ટીલ પછી હવે પ્લાસ્ટિક આવી ગયું છે. આથી ધાતુ યુગને તામ્ર યુગ કે કાંસ્ય યુગ તરીકે પણ ઓળખવામાં આવે. હવે જો આમાં તામ્રયુગની જે સંસ્કૃતિ હતી, આહાર સંસ્કૃતિ ઈસવીસન પૂર્વે એકવીસો થી ઈસવીસન પૂર્વે અઢારસો થી રાજસ્થાન અને Gujarat માં જોવા મળે છે, બનાસ નદીના કિનારે. પછી કાયથા સંસ્કૃતિ ઈસવીસન પૂર્વે એકવીસો થી અઢારસો એનો સમય સેમ છે, એ મધ્યપ્રદેશના દક્ષિણ વિસ્તારમાં ચંબલ, નર્મદા, તાપી અને મહી નદીની કિનારે જોવા મળે છે. પછી માળવાની સંસ્કૃતિ સત્તરસો થી બારસો સુધીની છે, એ મધ્યપ્રદેશના માળવામાં મળેલ જોવા મળે છે. પછી રંગપુર સંસ્કૃતિ ઈસવીસન પૂર્વે પંદરસો થી ઈસવીસન પૂર્વે બારસોમાં એ Gujarat માં જોવા મળે, ઘેલો અને કાળુભાર નદીના કિનારે. પછી જોરવે સંસ્કૃતિ ઈસવીસન પૂર્વે ચૌદસો થી ઈસવીસન પૂર્વે સાતસો જે મહારાષ્ટ્રમાં જોવા મળે છે. આ થોડીક સંસ્કૃતિઓની વાત હતી. તો આ થોડીક સામાન્ય જે બધી બાબતો જે હતી એની આજે આપણે વાત કરી છે.